વાત કરીએ હવે સાબરકાંઠા જિલ્લાની, જ્યાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ઈડર, ખેડબ્રહ્મા, વડાલી બાદ હિંમતનગરમાં પણ પવન ફૂંકાયો. સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં ભારે પવન ફૂંકાતા વાહન ચાલકોને હાલાકી. ખેડબ્રહ્મા અને ઈડરના ગામોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જોરદાર સુસવાટાભેર પવન ફૂંકાયો, ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી. હિંમતનગર શહેરમાં ભારે પવન ફૂંકાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ઉત્તર ગુજરાતમાં પવન ફૂંકાવાની સાથે જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્યો આપને બતાવવા માંગીશ. હિંમતનગર શહેરમાં ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી છે. ભારે પવનને લઈને ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી રહી છે. વાહન ચાલકો જે રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે તેઓને વાહન હંકારવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પોતાના વાહનની લાઇટની સહારે તેઓ અત્યારે હાલ વાહન ચલાવી રહ્યા છે. વિઝિબિલિટી જે છે તે ડાઉન થઈ ચૂકી છે. સાબરકાંઠા જિલ્લાની જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તાર ખેડબ્રહ્મા, ઈડર અને વડાલી જેવા પંથક, વિજયનગર સહિતના પંથકોના ગ્રામ્ય પંથકો અને શહેરી વિસ્તારોની અંદર વરસાદ વરસવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ભારે વરસાદ અત્યારે હાલ ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા સહિતના વિસ્તારોમાં વરસી રહ્યો છે. હિંમતનગર શહેરની જો વાત કરવામાં આવે, હિંમતનગર તાલુકાના ગ્રામ્ય પંથકોમાં પણ ભારે પવન અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ભારે પવનને લઈને અનેક લોકો મૂંઝવણમાં મુકાયા છે. વાહન ચાલકો ખાસ કરીને વિઝિબિલિટી ડાઉન થવાના કારણે વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.